આજે આપણે બધા કર્મની વાતો કરીએ છીએ, પણ કર્મના સિદ્ધાંતને ખરેખર જાણીએ છીએ ખરા? તો કર્મના સિદ્ધાંતનું માર્ગદર્શન કરતી આ સુંદર અગિયાર વાતો સમજવા જેવી છે. ફ્રી છો તો શાંતિથી સાંભળજો. એક. ભગવાન ક્યારેય કોઈનું ભાગ્ય નથી લખતા. જીવનના દરેક ડગલાં પર આપણો વિચાર, આપણો વ્યવહાર, આપણું કર્મ જ આપણું ભાગ્ય લખે છે. બે. પહેલાંના લોકો લોટ જેવા હતા. લાગણીનું પાણી નાખીએ તો એ ભેગા થઈને બંધાઈ જતા. આજે લોકો રેતી જેવાં છે, ગમે તેટલું લાગણીનું પાણી નાખો તો પણ છૂટા ને છૂટા. ત્રણ. નીતિ સાચી હશે તો નસીબ ક્યારે પણ ખરાબ નહીં થાય. બીજો માણસ આપણામાં વિશ્વાસ મૂકે એ જ આપણા જીવનની સૌથી મોટી સફળતા છે. ચાર. દુઃખ ભોગવનાર વ્યક્તિ આગળ જઈને કદાચ સુખી થઈ શકે છે, પરંતુ દુઃખ આપનાર વ્યક્તિ આગળ જઈને ક્યારેય સુખી થતો નથી. પાંચ. માણસાઈ દિલમાં હોય છે, હેસિયતમાં નહીં. ઉપરવાળો માત્ર કર્મો જ જુએ છે, હેસિયત નહીં. છ. તમે ગમે તેટલા શતરંજના મોટા ખેલાડી હો, પરંતુ સરળ વ્યક્તિ સાથે કરેલ કપટ તમારી બરબાદીના તમામ રસ્તા ખોલી નાખે છે. સાત. પ્રાણ ગયા પછી શરીર સ્મશાનમાં બળે છે અને સંબંધોમાંથી પ્રેમ ગયા પછી માણસ મનોમન બળે છે. આઠ. જીવનમાં સ્વાર્થ પૂરો થઈ ગયા પછી અને શરીરમાંથી શ્વાસ છૂટી ગયા પછી કોઈ કોઈની રાહ જોતું નથી. નવ. જે જોઈએ તે મેળવીને જ જંપવું એ કદાચ સફળ માણસની નિશાની છે, પણ જે મળ્યું હોય એમાં હસતો ચહેરો રાખીને જીવવું એ સુખી માણસની નિશાની છે. દસ. ઈશ્વર જ્યારે આપે છે ત્યારે સારું આપે છે અને નથી આપતો ત્યારે વધુ સારું મેળવવાનો રસ્તો આપે છે, પણ જ્યારે રાહ જોવડાવે છે ત્યારે તો સૌથી ઉત્તમ ફળ જ આપે છે. અગિયાર. આચરણ તો માત્ર મંદિર સુધી જ લઈ જઈ શકે, પણ આચરણ તો પરમાત્મા સુધી લઈ જઈ શકે. સાથે સાથે કર્મનો સિદ્ધાંત શું છે તે જાણીએ. કર્મનો સિદ્ધાંત, થિયરી ઓફ કર્મા. આજે આપણે બધા કર્મની વાતો કરીએ છીએ, પણ કર્મના સિદ્ધાંતને ખરેખર જાણીએ છીએ ખરા? ભગવાન શ્રી કૃષ્ણે ગીતામાં કહ્યું છે કે કર્મની ગતિ ન્યારી છે, ગહન અને અટપટી છે. તેનું કારણ એ છે કે માનવીનું મન જીવન પણ અટપટું છે. દુનિયામાં બધા માણસો દુઃખી કે સુખી નથી, કોઈ દુઃખી છે તો કોઈ સુખી છે. આ સુખ અને દુઃખ માનવીના કર્મ ઉપર આધારિત હોય છે. આપણે જે કોઈ પણ પ્રવૃત્તિ, કાર્ય કે ક્રિયા કરીએ તે કર્મ કહેવાય. ખાવું, પીવું, ગાવું, ચાલવું, નાહવું, હસવું, રડવું, ઊંઘવું, જાગવું વગેરે બધા પણ એક કર્મ કહેવાય. આ કર્મને ત્રણ ભાગમાં વિભાજિત કરેલ છે: ક્રિયામાન કર્મ, સંચિત કર્મ અને પ્રારબ્ધ કર્મ. એક. માણસ સવારે ઉઠે અને રાત્રે સૂવે તે દરમિયાન જે પણ કર્મ કરે તેને ક્રિયામાન કર્મ કહેવાય. આ ક્રિયામાન કર્મનું ફળ મળે તે પછી જ તે કર્મ શાંત થાય. દા ત તરીકે તમને તરસ લાગી અને તમે પાણી પીધું, એટલે કે પાણી પીવાનું કર્મ કરવાથી તરસ મટી ગઈ એટલે તે ફળ મળ્યું.
ક્રિયામાન કર્મ ફળ આપીને શાંત થઈ ગયું. બે. પરંતુ કેટલાક ક્રિયામાન કર્મનું ફળ તાત્કાલિક મળતું નથી, પરંતુ યોગ્ય સમયે મળે છે. એટલે કે જે કર્મ કર્યું તેનું ફળ તેનો સમય ના આવે ત્યાં સુધી સંચિત થયું તેને સંચિત કર્મ કહેવાય છે. દા ત તમે આજે પરીક્ષા આપી પણ તેનું પરિણામ તમને એક મહિના પછી મળ્યું તો આને સંચિત કર્મ કહેવાય છે. માનવી તેના વિવિધ ભવ દરમિયાન આવા સંચિત કર્મ એકત્ર કરતો રહે છે અને તેનો યોગ્ય સમય આવે તેનું સારું કે ખરાબ ફળ માનવીને મળતું રહે છે. એટલે કે ક્રિયામાન કર્મ જે ફળ આપીને શાંત થયા નથી તેને સંચિત કર્મ કહેવાય. ત્રણ. જ્યારે સંચિત કર્મ ફળ આપવા તૈયાર થાય ત્યારે તેને પ્રારબ્ધ કર્મ કહે છે. એક આત્મા ચોર્યાસી લાખ ભવોના ફેરા ફરે છે અને દરેક ભવમાં નવા ક્રિયામાન કર્મો કરે છે. તેમાંથી કેટલાક સંચિત કર્મો જમા થયા કરે છે, જે સમય આવે પાકીને ફળ આપવા પ્રારબ્ધ રૂપે જીવની સામે આવીને ઊભા રહે છે અને અનંતકાળ સુધી જીવનો મોક્ષ થવા દે નહીં અને જન્મ મૃત્યુનું ચક્ર ચાલતું જ રહે છે. ગમે તેટલા પ્રયત્નો કરીએ તો પણ કોઈ પણ કર્મ કરો એટલે તેનું ફળ તો આપણે અવશ્ય ભોગવવું જ પડે છે કે અચૂકથી મળે જ છે. એટલે કે કરેલા કર્મો ભોગવવા જ પડે. આ કર્મના સિદ્ધાંત પરથી જ આપણી ગુજરાતી ભાષામાં કેટલીક કહેવતો પ્રચલિત થઈ છે, જેવી કે જેવું કરો તેવું લણો, જેવું કરો તેવું પામો, જેવી કરણી તેવી ભરણી. આથી હે માનવ, સત્કર્મ કર અને સારું ફળ મેળવ. નોંધ: આપને ઉચિત જણાય તો અન્યને પણ મોકલજો. નવો પ્રયાસ છે, લાઇક કરવા વિનંતી.